तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। आवाज।
બે હજાર ઓગણીસની લોકસભામાં ત્રણ મહિના પૂરી રાખવામાં આવ્યો હતો ચૂંટણી પૂરી થવા સુધી. તેવી જ રીતે આમાં પણ મને ગોંધી રાખવામાં આવ્યા.
તો દર્શક મિત્રો, હવે એ ટાઈમ આવી ગયો છે કે ચૈતર વસાવા જેલની બહાર આવે છે. તો મિત્રો હા, અત્યારે સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાને અત્યારે હાલ જામીન સ્વીકારવામાં આવશે અને થોડાક જ કલાકોની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવશે. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં એવા સમાચાર સાંભળ્યા હશે કે ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટવાના છે. તો મિત્રો, તમે બિલકુલ રિયલ સમાચાર સાંભળ્યા હશે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આજે કોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન સ્વીકારવામાં આવશે કે રદ કરવામાં આવશે. પણ મિત્રો, આજે તેમના જામીન મંજૂર કરવામાં આવશે અને થોડાક જ કલાકોની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, ધામધૂમથી ઢોલ નગારા બધું જ મિત્રો વાગશે, ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. હવે એ ટાઈમ જોઈએ છીએ કે ચૈતર વસાવા જેલમાંથી છૂટે છે ક્યારે. મિત્રો, આજે છૂટી જશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી સમાચાર આવી રહ્યા છે, પણ હવે કેટલા વાગે અને કયા કલાકે એ હજુ સુધી કંઈ નક્કી નથી થયું. પણ ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને સમાચાર બતાવીશું. ફાઇનલ આજે ચૈતર વસાવા જેલની બહાર આવશે એવું લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.